તો મિત્રો, માત્ર ખાલી 2 મિનિટની અંદર આવા જ લોગો બનાવતા આપણે શીખવાનું છે. તો વિડીયો ધ્યાનથી તમે જુઓ એટલે તમને ખ્યાલ આવશે મિત્રો. સૌ પ્રથમ તો મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો મિત્રો YouTube વાલા ગુજરાતી ચેનલ. તો મિત્રો, આજ આવા જ આપણે લોગો બનાવતા શીખવાનું છે ફોટાવાળા. તો મિત્રો, તમારે ફોટાવાળા બનાવવા હોય તો તમારો ફોટો પીએનજી બનાવવો પડશે મિત્રો, બરોબર? તો વિડીયો લાસ્ટ સુધી જુઓ એટલે તમને 100% આવા જ લોગો બનાવતા મિત્રો આવડી જશે, તમે જુઓ, બરોબર? તો વધારે ટાઈમ નથી બગાડવો મિત્રો. તો મિત્રો, તમારા ફોનની અંદર અલાઈ મોશન ના હોય તો તમે ડાઉનલોડ કરી લેજો, બરોબર? તો ચલો, અહીંયાથી આપણે અલાઈ મોશન એપ ચાલુ જ કરીએ. વિડીયો ધ્યાનથી જોવો એટલે 100% તમને આવડશે મિત્રો, બરોબર? તો ચલો મિત્રો, આપણે હાલમાં કે વરસાદના કારણે આપણે સ્કીનવાળા વિડીયો બનાવે છે ડાયરેક્ટ, બરોબર? કેમ કે આપણે તો મિત્રો ચો એવી સ્ટુડિયો બિસ્ટુડિયો કોઈ નથી, એટલે મિત્રો આપણે ઘરમાં બનાવીએ છીએ મિત્રો, બરોબર? એટલે વિડીયો આપણે એમ કે આપણે જે પોતાનો ફ્રેશ દેખાય મિત્રો, એ રીતનો આપણે આજે નથી બનાવવાના મિત્રો, બરોબર? તો ચલો, અહીંયાથી તમારે શું કરવાનું મિત્રો, અહીંયા ક્લિક કરવાનું છે. તો મિત્રો, તમારે જે સાઇઝના લોગો બનાવવાના હોય એ સાઇઝ તમારે અહીંયાથી એડ કરી નાખવાની. તો મિત્રો, આપણે આ સાઇઝના લોગો બનાવવાના છે, બરોબર? ચલો, તેના પર આપણે ક્લિક કરીશું. જેવું ક્લિક કરશું એટલે મિત્રો તમારે અહીંયા ક્લિક કરવાનું છે. ચલો, તેના પર આપણે ક્લિક કરી નાખવાનું. તો આ રીતની સાઇઝ આવી જશે મિત્રો, બરાબર? તો હવે તમારે શું કરવાનું મિત્રો, જે તમારા જે ફોટો પીએનજી બનાવેલો છે એ ફોટો તમારે લેવાનો. તો તમારે પ્લસ પર ક્લિક કરવાનું છે, મીડિયમ જવાનું છે. તો ચલો, આપણે જે ફોટાનું બનાવવાનું છે મિત્રો એ ફોટો અહીંયાથી લઈ રહ્યા છીએ. ચલો, આ ફોટો આપણે લઈ રહેવું, રોટેટમાં જાઓ, અહીંયાથી મિત્રો અહીંયા ક્લિક કરી નાખવાનું રહેશે 90, બરાબર? ચલો, અહીંયાથી 90 કરી નાખ્યું. આ ફોટો મિત્રો આટલે એડ કરી નાખવાનો, બરાબર? પછી મિત્રો તમારે શું કરવાનું છે, પ્લસ પર ક્લિક કરવાનું છે, એક આથી શેપ લેવાની છે. તો અહીંયાથી મિત્રો ત્રણ ટપકા ઉપર તમારે પાસે ક્લિક કરવાનું છે, બરાબર? શેપ ઉપર ક્લિક કરી અહીંયા ત્રણ ટપકા ઉપર ક્લિક કરવાનું, ફોટો આ રીતની મોટી કરી નાખવાની, બરાબર? હવે આ શેપને નીચે લાવી દેવાની આ રીતની. હવે તમારે કલર જે રાખવો હોય તમે અહીંયાથી રાખી શકો, બરાબર? તો આપણે આ કલર રાખીએ છીએ મિત્રો, બરાબર? ચલો, અહીંયાથી આપણે નામ લખવાનું છે. ચલો, અહીંયાથી આપણે નામ લખીએ. તમારે જે આઈડીનું નામ હોય એ મિત્રો તમે અહીંયાથી લખી શકો. ચલો, આપણે અહીંયાથી આપણું નામ છે વનરાજ, vanaraj darbar એટલું રાખીએ મિત્રો, બરાબર? તમારે જે ફોન્ટ હોય એ ફોન્ટ તમે રાખી અને કલર કાળો કરી નાખવાનો મિત્રો, બરાબર? ચલો, અહીંયાથી આપણે ફોન્ટ ઉપર ક્લિક કરીશું. આપણે જે ફોન્ટ તમારે રાખવો હોય મિત્રો એ ફોટો એ તમારે એડ કરી દેવાનો, બરાબર? પછી તમારે જવાનું છે મૂવ ટ્રાન્સફરમાં અને અહીંયા રોટેટમાં જઈને 90 કરી નાખવાનું.
બરાબર. પછી મિત્રો, તમારે જેટલું સાઇઝ રાખવી એટલી તમારે અહીંયાથી ખેંચવાની, બરાબર, આ રીતની, અને અહીંયા એડ કરી નાખવાનું મિત્રો, બરાબર, આટલે એ આટલે. પછી હવે આપણે લખવાનું છે મિત્રો, ગુજરાતી સ્ટેટસ એડિટિંગ. ચલો, અહીંયાથી આપણે લખીએ ગુજરાતી સ્ટેટસ એડિટિંગ, બરાબર. પછી તમારે આને જે ફોન્ટ રાખવો એ રાખીને કાળો કલર કરી નાખવાનો. ઓકે, અહીંયાથી રોટેટ કરવાનું જ રહેશે 90, બરાબર. અહીંયા નીચે એડ કરી નાખશું આ. હવે આપણે લોગો લેવાના છે, તો મીડિયામાં તમારે જે ફાઇલમાં લોગો ડાઉનલોડ થતા હોય એ ફાઇલ તમારે અહીંયાથી ખોલવાની છે મિત્રો, બરાબર. ચલો, અહીંયાથી આપણે ખોલી નાખી. હવે અહીંયાથી આપણે લોગો લઈ લઈએ મિત્રો, બરાબર. વિડીયો ધ્યાનથી જોજો મારા ભાઈ, એટલે તમને 100% બનાવતા આવડી જશે મિત્રો, બરાબર. તો ચલો, અહીંયાથી આપણે લોગો ડાઉનલોડ કરી લાશે. તો ચલો, અહીંયાથી લોગો લઈ લઈએ મિત્રો, બરાબર. વિડીયો ધ્યાનથી જોજો એટલે તમને 100% આવા જ લોગો બનાવતા આવડી જશે એકદમ ગુજરાતી ભાષામાં મિત્રો, બરાબર. ચલો, આ લઈ રહીશું. ઇફેક્ટમાં જાઉં, એડ ઇફેક્ટમાં જાઉં, અહીંયા ક્રોમા કેમાં જાઉં, સ્ટાન્ડર્ડ સેટિંગ કરીશું, આનો કલર અહીંયા ક્લિક કરીશું એટલે મિત્રો જતું રહે. રોટેટમાં જાઉં મિત્રો, એટલે આ રીતનું 90 કરી અહીંયા એડ કરી નાખવાનું એ એક્ઝેક્ટ, બરાબર. આટલું આપણું કામકાજ થઈ ગયું મિત્રો, બરાબર. તો અહીંયાથી હવે એક શેપ લેવાની છે. ચલો, અહીંયા ક્લિક કરીશું. કોઈ આથી એક શેપ લઈને તમારે મિત્રો અહીંયાથી મોટી કરી નાખવાની આ રીતની, બરાબર. પછી એને રોટેટ કરવાની રહેશે તમારે અહીંયાથી ગણો કે 25 જેવી રાખવાની, બરાબર. પણ મને અહીંયા લાવી દેવાની એ ખૂણામાં એ આટલે. હજી તો થોડી મોટી કરીશું એટલે મિત્રો આ રીતનું થઈ જાય છે, બરાબર. ચલો, અહીંયાથી આ રીતનું, બરાબર. મને હવે ડુપ્લિકેટ કરીશું. ચલો, અહીંયા ક્લિક કરીશું, ડુપ્લિકેટ કરીશું, એક ભાગ ઉપર લઈ જઈશું આ રીતનો, બરાબર. વિડીયો પૂરેપૂરો જોશો ને તો તમને 100% બનાવતા આવડી જશે, બરાબર. ચલો, અહીંયા રાખીશું. હવે ફોટા પર ક્લિક કરવાની છે. ફોટો થોડો આપણે આ રાત થોડો આટલે રાખી દઈએ મિત્રો, બરાબર. ઓકે, તો આપણે અહીંયાથી લોગો બનીને કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો, બરાબર. તો મિત્રો, તમારો પાસવર્ડ જોઈતો હોય તો પાસવર્ડ રાખેલો છે 5151, નોટ કરી લેજો, બરાબર. તો અહીંયાથી ક્લિક કરવાનું છે. તો મિત્રો, તમારે અહીંયા આમાં નથી કરવાનું, બરાબર. આમાં નથી પેલું કરવાનું અને આમાંથી તમારે અહીંયા ક્લિક કરવાનું છે મિત્રો, બરાબર. આના પર તમારે ક્લિક કરવાનું છે અને ઇમ્પોર્ટ પર કરશો એટલે તમારા લોગો છે એ મિત્રો સેવ થઈ જશે તમારા ગેલેરીમાં. ચલો, અહીંયા તમને બતાવું એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરાબર. ચલો, અહીંયાથી આપણે ગેલેરીમાં ગયા. ચલો, અહીંયાથી આપણે ગેલેરીમાં જે હાલ ડાઉનલોડ કર્યો મિત્રો એ અહીંયા એડ થઈ ગયો, તમે જોઈ શકો મિત્રો, બરાબર. તો મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરશો. મળશું આવા નવા નવા વિડીયોમાં, એટલે કે રાહ જોજો. જય માતાજી.